ક્વેશ્ચન નંબર થ્રી, આર્હેનિયસ સમીકરણ મુજબ log k વિરુદ્ધ ખાલી જગ્યાનો ગ્રાફ સીધી રેખા મળે છે. તો બાળકો, યાદ કરો, આર્હેનિયસ સમીકરણ શું હતું? લોગ log k બરાબર log A minus E A by two point three naught three R T, બરાબર બેટા? હવે આ સમીકરણને આપણે સીધી રેખાના સમીકરણ સાથે સરખાવી દો તો વાય બરાબર એમ એક્સ પ્લસ સી. તો જુઓ, વાય એક્સિસ પર શું આવી ગયું બેટા? log k આવી ગયો. એક્સ એક્સિસ પર આપણે આમાં શું લઈએ છીએ? વન બાય ટી લઈએ છીએ. તો ઢાળ આપણને આ રીતે સીધી રેખા મળતો તો અને આ આંતરછેદ હતો એને log એ કહી દેતા હતા અને આમાં જે ઢાળ મળશે એનું મૂલ્ય minus E A divided by two point three naught three R જેટલું હતું. ક્લિયર છે બેટા? તો જવાબ આવી જશે one by T, option number ત્રણ.